નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagarમાં holi dhuleti ના તહેવારને અનુલક્ષીને khajur, dhani, daliya સહિતની વસ્તુઓનું વેચાણ શરૂ થઈ ગયું છે. Bhavnagar શહેરમાં holi અને dhuleti ના તહેવારને અનુલક્ષીને khajur, dhani, daliya, પતાસાના હારડા સહિતની તહેવારલક્ષી વસ્તુઓનું વેચાણ શરૂ થઈ ગયું છે. bhavnagarમાં khajur 100થી 120, daliya 140થી 160, ધાણીનું રૂપિયા 120 પ્રતિ કિલોના ભાવે વેચાણ થઈ રહ્યું છે. ગયા વર્ષની તુલનાએ આ વર્ષે ભાવમાં વધારો થયો હોવાનું વેપારીએ જણાવ્યું હતું. તહેવારને અનુલક્ષીને લોકોએ khajur, dhani સહિતની વસ્તુઓની ખરીદી કરી હતી.